ભરૂચ જિલ્લા વિસ્તારમાં યુવાધન નશાના રવાડે ના ચડે તે હેતુથી પોલીસ દ્વારા No Drugs in Bharuch campaign ચલાવવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે ડ્રગ્સના વેચાણ અંગેની મળેલી બાતમીના આધારે અંકલેશ્વરની વાલિયા ચોકડી નજીક આવેલ ઓમકાર ટુની સામે ન્યૂ સિટી કોમ્પ્યુટરની પાછળ બાબરનાથની ચાલમાં રેડ કરતા આરોપીઓ પાસેથી MD ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે શુભમ સંજય પારીહર, રહેવાસી નીલકંઠ સોસાયટી, ONGC workshop પાસે, અંકલેશ્વર, જગદીશ સેલાભાઈ ભરવાડ, રહેવાસી રચનાનગર, રાજપીપળા ચોકડી, અંકલેશ્વર અને વસીમ રાજા હનીફ શેખ, રહેવાસી મન્નત સોસાયટી, આંબોલી રોડ, અંકલેશ્વરની ધરપકડ કરી હતી અને તેઓ પાસેથી 79,400ની કિંમતનું MD ડ્રગ્સ, મોબાઈલ અને કાર મળી કુલ રૂપિયા 12.4 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ અંગે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આરોપીઓ છૂટકમાં ડ્રગ્સનું વેચાણ કરતા હોવાનું બહાર આવ્યું છે.